ગોધરામાં રાજ્યકક્ષાની 65મી ગુજરાત સ્થાપના દિનની ભવ્ય ઉજવણી, મુખ્યમંત્રી દ્વારા પંચમહાલને રૂપિયા 650 કરોડના વિકાસ કાર્યોની ભેટ. ગુજરાતના 65મા સ્થાપના દિવસની રાજ્યકક્ષાની મુખ્ય ઉજવણી પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે આયોજિત થઈ રહી છે. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. અરવિંદ માર્ગ ઉપર અને અન્ય સ્થળોએ યોજાનારા વિવિધ કાર્યક્રમોને લઈને સમગ્ર ગોધરા શહેરમાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. શહેરના મુખ્ય વિસ્તારોમાં પોલીસ બંદોબસ્ત વધારવામાં આવ્યો છે અને તમામ તંત્ર સક્રિય જોવા મળી રહ્યું છે. આ ઉજવણી દરમિયાન મુખ્યમંત્રીએ પંચમહાલ જિલ્લામાં રૂપિયા 650 કરોડના કુલ 85 વિકાસ કાર્યોની ભેટ આપી છે અને તેમાં પંચામૃત ડેરી ખાતે યુએચટી દૂધ બનાવટના પ્રોસેસિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે જ ગૌ શોર્ટ સેટ માટે સોર્ટેડ સિમેન ટેકનોલોજીના મશીનનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત હાલોલમાં લિથિયમ આયન બેટરી રિસાયકલ પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન મુખ્યમંત્રીએ કર્યું. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા, વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠા ભરવાડ અને અન્ય અગ્રણીઓએ હાજરી આપી હતી. ઉજવણી સાથે ગોધરા શહેર ઉત્સવી માહોલમાં ડૂબી ગયું અને જનસામાન્યમાં પણ આ વિશેષ અવસરે ગૌરવ અને આનંદની લાગણી જોવા મળી રહી છે.